ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માથીના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય 9, કલમ 32થી 38. ઈસુ અને તેમના સાથીઓ બહાર જતા હતા, એવામાં લોકો એક મૂંગા અને અબદૂત વળગેલા માણસને તેમની પાસે લઈ આવ્યા. અબદૂતને કાઢતા જ મૂંગો માણસ બોલતો થયો. લોકો તો અચંબો પામીને કહેવા લાગ્યા, આવું તો કોઈ ઇઝરાયલમાં દીઠું નથી. પણ ફરસીઓ તો કહેતા રહ્યા, એ તો અબદૂતનો સરદારની મદદથી અબદૂતને કાઢે છે. આવું ઈસુ યહૂદીઓના સભાગૃહમાં ઉપદેશ આપતા, ઈશ્વરના રાજ્યના શુભ સમાચાર ફેલાવતા અને બધી જાતની માંદગી અને રોગો મટાડતા બધા શહેરોમાં અને ગભાટ ગામડાઓમાં ફરતા હતા. લોકોની સ્થિતિ જોઈને તેમનું હૃદય દયાથી ભરાઈ આવ્યું. એ લોકો ભરવાડ વિનાના, હેરાન પરેશાન અને લાચાર થઈને પડેલા ઘેટા જેવા હતા. ત્યારે તેમણે પોતાના શિષ્યોને કહ્યું, ફસલ ખરેખર મબલક છે, પણ કામ કરનાર થોડા છે. એટલે તમે ફસલના માલિકને પ્રાર્થના કરો કે પોતાની ફસલ લણવા માણસો મોકલે. આ પ્રભુની વાણી છે, એ આપણા આધાર છે.
જય ઈસુ. વાલા ધર્મજનો, ક્યારેક ને ક્યારેક આપણા જીવનમાં એવો સમય આવ્યો હશે જ્યારે આપણે કંઈક સારા કાર્યની શરૂઆત કરવા જતા હોઈશું અને ત્યાં આપણને રોઢાળું માણસો નડ્યા હશે. કંઈક સારા કાર્યની શરૂઆત ભલે ને પછી એ ફળિયામાં હોય, પોતાના કાર્યના સ્થળે હોય કે કોઈ પણ જગ્યાએ હોય, પાછળથી બોલનારા લોકો આપણી ટીકા કરી ગયા હશે અને આપણને ગુસ્સો આવ્યો હશે, કદાચ નારાજ થયા હોઈશું, નાસીપાસ થયા હોઈશું. આજના શુભ સંદેશમાં ઈસુ ઉપર કેટલો મોટો આરોપ મૂકવામાં આવે છે. આ તો શૈતાનોનો સરદાર છે. વિચાર તો કરો, જો ઈસુને લોકોએ, ફરોશીઓએ શૈતાનનો સરદાર કહ્યો હોય તો લોકો આપણને તો શું નહીં કે. ઘણા સારા કાર્યોમાં એવું થશે કે લોકો આપણને ઘણું બોલશે, ઘણી ટીકા કરશે, પણ ઈસુ જેમ પોતાના કામને વળગી રહ્યા, પોતાના કામને છોડ્યું નથી, એમ આપણે પણ સારા કાર્યો છોડવાના નથી. પ્રભુને પ્રાર્થના કરીએ, આ કપરી પરિસ્થિતિમાં, આ કપરા સમયમાં પ્રભુ આપણને શક્તિથી ભરી દે, હિંમતથી ભરી દે, જેથી કરીને આપણે સારા કાર્યો કરતા રહીએ. જય ઈસુ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.